હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલીમાં, જય ચાવનમાં. ફરી મારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે છ અને આપણે જઈ રહ્યા છીએ કાનીયાડ ઝાપડા દાદાનો મેળો છે, જે પચીસમો મહોત્સવ છે. તો મેળામાં આપણે દરફેલ જઈએ છીએ. આપણે પણ જઈએ તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બેઠા મજા આવશે તમને. ઝાપડા દાદા દર્શન કરાવશું, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છીએ. જો અહીંનો ટ્રાફિક, અવાજ કંઈ મારો નહીં આવે. જો મેળો પણ શરૂ થઈ ગયો છે અને અહીં તમને ટ્રાફિક એક બતાવી દઉં, તમે એક ટ્રાફિક જોઈ લો. અને અહીંયા બધી જ વસ્તુ મળી રહી છે અહીંયા. જો મેળો પણ ચાલુ છે. જો અહીંયા બધી વસ્તુઓ મળે છે, સરસ સરસ મજાની બેગું, રમકડા, જો જો ટબ ને ગળદી પણ બહુ છે. બધા કન્ટિન્યુ બ્લોગમાં બના. ફાઇનલી મમ્મી અમારે કડાઈ લઈ લીધી કા મમ્મી? જો હા, તો જો આ આવડી મોટી કડાઈ લીધી.
લાડવા કરવા હોય ને ત્યારે બહુ જરૂર પડે છે.
આખા મેળામાં કડાઈ લઈને મારે રખડવાનું. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગળદી તો બહુ છે, ધૂળે બહુ ઉડે છે. આર્યન ભાઈ બાના પકડી લો. ચાલો બધા જો દિયાથમાં એની તૈયારી થઈ ગઈ છે. હવે ઘણું માણા ઘરે પણ જવા મળ્યું છે. હવે બી આ છે જો તરબૂચ ખાવા. આર્યનભાઈ તરબૂચ ખાવું તો દાદીભાઈ તરબૂચ ખાવા આવ્યા. જો આમ તરબૂચ ખાવ સસ્તું, પણ અહીં જો વીસ રૂપિયાનો ગ્લાસ મળે છે કા મમ્મી? તો જો બધા તરબૂચ ને એવું ખાય અને દી હાથમાં આવવા મળ્યો છે. આ બધું પેક થવા મળ્યું છે. જો ધૂળ બહુ ઉડે છે. અંધારું થઈ ગયું તો હવે જો જે તોરણ ને એવું જ લેવાય કાશીક બેન. જો આવા સરસ મજાના તોરણ છે, એવા તોરણ લઈ લીધા કા મમ્મી? અને અંધારું થઈ ગયું જો હવે લગભગ બહાર નીકળશું. જો આ જો રમકડા બમકડા લેવાઈ ગયા. તો ફાઇનલી જો આપણા ઝાપડા દાદાના મંદિરે પહોંચ્યા છે. અંદર લગભગ શૂટિંગ ઉતારવા નથી દેતા, દર્શન કરવા, કેમ કે ગળદી બહુ છે ને એટલે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બના રહે. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પ્રસાદી લેવા. દર્શન કરીને ત્યાં કાંઈ બ્લોગ ઉતારવા નતા દેતા એટલે બ્લોગ શૂટ નથી કર્યો. તો હવે પ્રસાદ લેવા ગયા તો આ ચાલો બધા સરસ મજાની સુખડી, દાળ ભાત, ચણા અને સદુબેન પણ બી આવ્યા છે. હમણાં નતા જો આવ્યા છે. સદુબેન આવી ગયા. જો સદુબેન પ્રસાદ લેવા માંડ્યા. મમ્મી ને આર્યનભાઈ બધા. હા જો તો વિશુભાઈ પણ બી આવ્યા છે કા વિશુભાઈ? હા જો વિશુભાઈ અમારે ભૂખડી ખાવા માંડ્યા છે. એમને ગળી લાગશે તમારે બધા પ્રસાદ લેવી તો બી ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, આપણે મેળામાંથી ગયા છીએ ઘરે અને થાકી ગયા છીએ ફૂલ. તો હજી આપણે ચકડોળમાં ને એમાં તો ગયા જ નહીં, કેમ કે વિશુભાઈ હતા ને ધૂળ બહુ ઉડતી હતી. તો જો આર્યનભાઈ હોત ગયા છે ને, આર્યનભાઈ લેવડાવ્યું જો રમકડું. આર્યનભાઈ લેવડાવી બંદૂક કેવડી મોટી, આમ કરતા આર્યન. જો આર્યનભાઈ લીધી છે બંદૂક. વિશુભાઈ આટલું ચીક્કી. અમારા વિશુભાઈને તો એવું કાંઈ રમકડા, આર્યનભાઈને અમારા રમકડાનું બહુ કાને.
આપણે ગયા હતા મેળા કાનીયાડ ઝાપડા દર્શન કર્યા, મજા આવી ગઈ મેળામાં. તમે જાજો.
હજુ સરસ જાજો.
હા, સાંજે પ્રોગ્રામ છે પાછો.
તાક ડમર છે કા. અને વિશુભાઈ જો અમારે આવતા વેત તે સુઈ ગયા છે અને પહોંચી ગયા છે અને થાકી ગયા છે ફૂલ. અમે તો ક્યારના ગયા હતા. આ તો બધા જમણે જ આવ્યા ગાડીઓ લઈને. અમે હાલી હાલીને થાકી ગયા. વસ્તુ જ બહુ વેચવાવાળા હતા ને એમાં રખડતા હતા, પણ ધૂળ બહુ ઉડતી હતી. તો આશા કરવી છે કે આજનો બ્લોગ તમને અમારો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવડા. સરસ મજાની જય ઝાપડા દાદા કમેન્ટ કરી નાખજો. તો બાય બાય.